નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ બ્લોગ રેસીપી મોજમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આજે મિત્રો અમારે રાજુભાઈ આ બધી ઘણું બધું મટીરિયલ લાવ્યા છે, પણ આમ જો સ્કીપ કર્યા વગર પહેલાં જોજો, પહેલાં વાત સાંભળજો, એમને તમે વયા ન જતા.
હા,
રાજુભાઈ બનાવવાના હું સૌ કહી દઉં એટલે મિત્રો વયા ન જાય કંટાળીને આપણે બીથી.
આજે આપણે દિનેશભાઈ બનાવવાની છે અલ્તાફભાઈની પ્રખ્યાત ભેળ થોડીવાળા, આપણે પિથલપુર ગામની નજીકમાં, બરોબર.
અલ્તાફભાઈ થોડી વાળા. હા હા,
તો વિડીયોમાં તમે મિત્રો બન્યા રહેજો અને કઈ કઈ વસ્તુ જોઈશે એ આપણે વિડીયોમાં તમને બતાવતા રહીશું, બરોબર. અને કઈ રીતે બનશે એ પણ તમને જણાવતા રહીશું. તો હાલો મિત્રો શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે દિનેશભાઈ આપણે ચટણી પહેલાં બનાવવાની છે, બરોબર. પછી આપણે ભેળની પ્રોસેસ પછી શરૂ કરીએ. પહેલાં સૌપ્રથમ ચટણી બનાવી નાખીએ. તો આ મિત્રો આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે આની અંદર આપણે આંબલી નાખી દેવાની છે. તો આ મિત્રો આપણે આંબલીનું જે પાણી થોડું ગરમ થઈ જાય, આંબલી આપણે થોડીક ઢીલી થઈ જાય પછી આપણે ઉતારી લેવાનું. તો આ મિત્રો આપણે આંબલી થોડી ગરમ થઈ ગઈ છે, એની અંદર આપણે ગોળ નાખી દેવાનો છે.
તો આપણે રાજુભાઈ કીધું છે ડુંગળી કાપી નાખવાની ઝીણી ઝીણી, તો આપણે એ ડુંગળી કાપી નાખી, પછી જોઈ ભેળનો આગળની પ્રોસેસ.
તો આ મિત્રો આપણે ચટણીની થોડીક વાર છે, ત્યાં સુધીમાં આપણે તમને બીજી વસ્તુ બતાવી દઈએ કઈ કઈ વસ્તુ જોવે છે, બરોબર. પહેલાં આપણે તીખા જે આપણે લસણિયા મમરા આવે છે એ લીધા છે. પછી આપણે જે મોળા મમરા આવે છે પીળા એ લીધા છે. અને આપણે સવાણું લીધું છે. આની અંદર સેવ, તીખા ગાંઠિયા બધું આપણે નાખી દીધું છે ઓલરેડી. પછી આપણે જે આ ઝીણી સેવ આવે છે એ પણ લીધી છે. પછી આપણે ડોટી ફૂટી લેવાની છે. પછી જે આપણે આ બટેટા આપણે તૈયાર કરીને જ લાવ્યા છીએ કમ્પ્લીટ કરીને, એટલે આપણે ખોટો ટાઈમ ન બગડે.
હા, અને આપણે આગલા વિડીયોમાં આપણે છે પણ બટાટા બનાવેલા, તો એ જોઈ લેજો અમે.
હા, એ રીતે બનાવી નાખો તોય હાલે.
હા મિત્રો, આપણે સૌપ્રથમ આપણે જે ચવાણું લીધું છે એ આપણે નાખી દેવાનું અને થોડોક આપણે આમ ભૂકો કરી નાખવાનો, જેટલો થાય એટલો. અને હા મિત્રો, તમારે અલ્તાફભાઈની જો ઓરિજિનલ ભેળ ખાવી હોય તો આપણે થોડીક આમાં એ પોતે જ બનાવે છે, તો તમે ત્યાં જઈ શકો છો. અને એની જો આપણે ટેસ્ટ લેવો તો તમે ઘરે પણ બનાવી શકો, બરોબર ને દિનેશભાઈ? પછી આપણે જે આ પીળા મમરા લીધા છે એ નાખી દેવાના આમાં. પછી આપણે આ જે તીખા મમરા લીધા છે લસણિયા એ નાખી દેવાના.
લસણિયા,
પછી જે આપણે આ બટાટા લીધા છે તૈયાર કરેલા છે એ નાખી દેવાના. ઝીણા ઝીણા કાપી નાખી તો પણ હાલ. જો દિનેશભાઈ, તમે આ ભેળવી નાખો.
આ બટાટા સુંદાઈ જાય છે માહિતી,
આ સુંદી જ નાખવાનું છે આપણે.
એટલે કાંઈ વાંધો નહીં.
એટલે હું છે ઘરે બનાવી દિનેશભાઈને કાયમ આવે ને પછી કહેતા નહીં કે પછી દિનેશભાઈને એમ શીખવાડતા નહીં. આપણે શીખવાડી જ છીએ અને ઘણી રેસીપી એને આવડે છે પણ એ આપણને કહેતા નથી. તમને શું આવડે દિનેશભાઈ બીજું?
મને તો હરગવાના ભજીયા ને એવું આવડે. બોલો, તમે બનાવી તમે ખાઈશો નહીં, વાંધો એ પડે છે, એટલે હું તમે કયો નહીં કરું.
તો આપણે પણ આપણે મિત્રોને આપણે કહીશું, બરોબર ને? જો એને કોમેન્ટમાં લખવું પડે.
એટલે મારા ભાઈ આખા ગુંદાના ભજીયા છે, તમે વિચારતા હતા પણ છે જ તે, આપણે પાછું બનાવી જ તે, પણ એકલા એકલા ખાઈ કોઈને કહી નહીં, કદાચ કોકને ન ગમ્યું તો, બરોબર છે ને?
હા મિત્રો, તો તમારે આખા ગુંદાના ભજીયા ખાવો હોય તો કોમેન્ટમાં લખજો તો આવશે.
પણ વહેલા હે લખજો, નો ગુંદા જ નહીં આવે પેલા પણ.
હા, વહેલા આ વિડીયોમાં તમે કોમેન્ટમાં લખી દેજો તો આપણે ભજીયા બનશે.
હા, નકર ગુંદા નો ગુંદા આવે ને કોક લખે ને ભાઈ ખબર પડે શું કરવું, ગુંદા ક્યાંથી લાવવા, બરોબર?
હા એ બરોબર.
આમનું ઝીણું ઝીણું ખમણી નાખું ને.
હા
આ રાજુભાઈ અમને આ મસ્તીનું પકડાઈ દીધો સમજો, એમ કહે છે કે આમને મિક્સ કરો અને ડુંગળી પછી નાખી દેજો. તો હવે નાખી જ દઉં, પછી કાંઈક વિચારશું.
અહમદભાઈ ને?
બરોબર છે.
હા, મેં તમને રાજુભાઈને જ પૂછ્યું, મિત્રો તમને પૂછ્યું, બરોબર છે ને રાજુભાઈ? આવી આવો ને હવે.
હાલો આવું જ છું.
તમે પાછા ત્યાં બેઠા બેઠા સલાહ આપશો ને મને કાંઈ ખબર પડતી નથી આમાં. અલ્તાફભાઈ લાવી નાખ્યો તો સારું તું કા.
હમ
તો આપણે શું છે એમય થતા, હા એ ફેમસ માણસ છે, એની ભેળ એ હાંકે છે, આપણે એમ તો ભેળ તો બનાવી છે
એમ તો અલ્તાફભાઈ કીધેલું છે આપણે એક વિડીયો બનાવવો છે દિનેશભાઈ.
એમ.
હા
તો અલ્તાફભાઈ એક વિડીયો બનાવીશું, પણ એ કાંઈક બીજું ઘણું બનાવીએ, આપણે ભેળ તો બનાવી નાખીએ.
હા.
તો મિત્રો આપણે આ તૂટી ફૂટી નાખી દઈએ હવે. અમારા રાજુભાઈ કહે છે કે હવે આમના થોડુંક નાખી દેવી. હાલો તારે હવે આને મિક્સ કરી નાખીએ જેમ થોડીક જેવી તેવી. વાહ ભાઈ વાહ, અમારે ભાઈ મિસ્ટર નીલુ વ્લોગમાં અમારા નિલેશભાઈ એમ કરે વાહ ભાઈ વાહ, એમ અમારો એ મિત્ર છે. અને બીજા અમારા ભાઈ Devanshi blog one four three, અમારા ભાઈ સાગરભાઈ બારિયા માલણકાવાળા, એની પણ એક ચેનલ છે, તે પણ જોતા રહેજો. એની અંદર આપણે માતાજીના માંડવાથી માંડીને કઈ કઈ વસ્તુ ક્યાં છે એ બધી વસ્તુ એ બતાવે છે. અને અમારે નીલુ મિસ્ટર નીલુ બ્લોગ માલણકા, એ પણ નિલેશ બારૈયા એ અમારા મિત્ર છે, એ પણ બધી જગ્યા ફરે છે, મંદિરોના ધામ દર્શનો કરાવે છે.
અને હા મિત્રો, આપણે સાગરભાઈ માલણકા અને મિસ્ટર નીલુભાઈ એની બેયની ચેનલ છે, તો એને આપણે પણ એને સપોર્ટ કરવાનો છે અને એ પણ આપણને સપોર્ટ કરે છે, બરોબર?
હા
તો વિડીયો તમે જોતા રહીજો અને એના વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરજો અને નવા વિડીયોમાં આવ્યો હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ દેજો, બરોબર?
અને હા રાજુભાઈ, એ બે આપણા મિત્રો છે, બેની ચેનલનું નામ બોલી નાખો ને.
હા, આપણે સાગરભાઈની જે ચેનલનું નામ છે આપણે દેવાંશી વ્લોગ એકસો તેતાલીસ, એમાં મસ્તીના બધા વ્લોગ બનાવે છે અને માંડવા પણ સરસ અહીં આપણે લાઈવ અહીં કરેલા હતા, એ પણ તમે નિહાળજો.
હા હા અને નીલ મિસ્ટર નીલુ,
અને મિસ્ટર નીલુભાઈ એની હા એની પણ ચેનલ છે, એના પણ વ્લોગ સરસ આવે છે, તો એના પણ વ્લોગ જોવાનું ચૂકતા નહીં, બરોબર?
હા એને પણ
તો હા મિત્રો, આપણે જે આંબલીની ચટણી બનાવી હતી એમાં આપણે આમ આંબલીને એવું બધું કાઢી નાખ્યું છે. તો આની અંદર આપણે બીજી કઈ વસ્તુ જોવે છે એ આપણે તમને આપણે બતાવી દઈએ ઉપર. હવે આની અંદર આપણે જે સેવનો આપણે સેવ આવે એને ભૂકો કરેલો છે, આપણે સેવનો ભૂકો એટલે ચટણી થોડીક જાડી થઈ જાય. પછી આની અંદર આપણે થોડીક ડુંગળી નાખવાની છે, આમાં કોથમરી નાખેલી છે, મરચાં થોડાક નાખેલા છે અને દાળના દાણા પણ છે. આપણી આ ચટણી તૈયાર જ છે. હવે હવે આપણે ડીશમાં બતાવી કેવી બની છે, બરોબર ને દિનેશભાઈ?
હમ
જો મિત્રો, ચકાચક બની ગઈ છે. એમ તો આપણે અલ્તાફભાઈ થોડીક શીખવાડી દીધી એટલે મસ્ત જ બનશે એવું લાગે છે. પછી ટેસ્ટ કરે ને દિનીભાઈ, પછી ખબર પડે કેવી બની છે. વાહ! તો આ દિનેશભાઈ, આપણે ભેળ તો બનાવી નાખી છે. હવે તમે ટેસ્ટ કરી દો કેવી બની છે. અલ્તાફભાઈ જેવી બની છે કે કેમ બની છે? સરસ. જો દિનેશભાઈ કહે છે મસ્ત બની છે. હવે આપણે પણ ટેસ્ટ કરી લઈશું, બરોબર? પછી આપણે ઈશ્વરભાઈને કહીશું સાયકલ લે.
પછી ખાઈ જ લે હું,
હા, એ તો એમ જ ને. બની તો હારી હો ભાઈ, મજા આવી.
એમાં કંઈ ઘટે નહીં. તેમ છતાંય તમને આ ભેળ ખાવાનું મન થાય તો થોરડી ગમે તેને પૂછો, અલ્તાફભાઈની નાસ્તાની દુકાન ત્યાં છે, તો તમને ગમે તે પણ બતાવી દેશે.
હમ અલ્તાફભાઈ, હા બરોબર,
તો જરૂર તેને મુલાકાત લેજો અને ત્યાં આ ભેળ ખાવા જાજો.
જાજો. અને ત્યાં સમોસા પણ બનાવે છે અને બટાટા બહુ મસ્ત બનાવે.
સમોસા છે, દાબેલી છે, ઘણું છે.
હા બરોબર. તો આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો મિત્રો, બરોબર? અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર?
અને આ મિત્રો બેલ આઇકન પર પ્રેસ જરૂર કરજો, તાકી અમારી આવી નવી વિડીયો આવે એની અપડેટ સૌથી પહેલાં તમને મળે.
તો આ મિત્રો, નેક્સ્ટ વિડીયો સુધી જય શ્રી રામ, જય હિન્દ, બાય બાય.
જય હિન્દ, બાય બાય.